કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો વિપુલિયાન જો આ જવાનું છે એના ગાયમાં, એટલે વાડિયા ના આવતો અમે જઈ તેને તેને જો રોડા મિત્રો ચાલુ થાય ને બંધ થઈ જાય, ઝાકરનું ઠેરી ગયું છે. હાલો હાલો એને ગરમ કરીને પછી વાડી દવા જઈએ. ગાયું દવાય ને જાય બે મોડું થઈ ગયું છે, હાલે જઈ. હાલો વાડી આવી ગયા છે ને ગા દોવાનું કામ ચાલુ કરી નાખ્યું રાહુલ એમને મહેનત જોઈએ. એટલે હું જો તો ઝટકો બંધ કરો એટલે હું દઉં. હું જો આ બે જોવે છે અને વાસળી જઈને એની એવડી ખાણ ખાય ને બે કયું દૂધની છે. પછી આનો વારો લેવાનો. જો આ એની વાસળી છે ને પછી હે ને ખોખી ઉપર જવાનું છે. કાલના 2000 રહી ગયા છે ને એ યાર પૂરું તો કરવું જ જોઈશે. એટલે હલરમાં બધી એક નીકળી જાય તો ગાય બાય દોઈ નાખવી. તમે તો અત્યારે ખોખી ઉપર ગયો ને મને ચક્કર ને માથું ને એવું દુખવા માંડ્યું છે. અને રાહુલ હોય ગયો ઢળા સારો ને મારા પપ્પા એક ખોખી ઉપાડે છે, થોડાક રહ્યા છે. જો હું અહીંયા કણ હુઈ જવાનું મિત્રો, લગભગ મને તાવ ને એવું આવી જશે. રોલો જ ટીકડી બીકડી લો, સારું થાય સારું, બાકી દવાખાને જવું જશે. અત્યારે હુઈ જવું શાંતિ, માથું મિત્રો ચક્કર આવે બહુ, તો હુઈ જવું. તો ખાવાનો ટાઈમ થઈ ગયો ને અત્યારે લગીને હું હુઈ ગયો તો માથું દુખતું હતું ને ચક્કર આવતા હતા ને આમ ઉલટી જેવું થતું હતું અને હુઈ ગયો હતો ને અને ટીકડી લીધા એટલે હવે સારું થઈ ગયું છે. જો ટિફિન લઈ આવ્યો હું, પાણી લોટો ભરી લીધો છે. અને રાહુલ જો સામે બેઠો, અહીંયા કાન ટિફિન લઈને જવાનું છે, ખાટલામાં ટિફિન લઈને જવાનું છે. જો ખાટલામાં ખાવાનું થાય છે, ખાટલામાં બેઠા બેઠા હેઠે અમથે અમથે ચલા ખાને એવું પાથરું. જો ગા અહીંયા બાંધી પાયા હાવ. જો બધા ઢોરા લઈને આવતો રહ્યો છે. અને વાસળી ઓલીને થોડોક તાવ આવી ગયો તો મસ્ત મજાનું ખાઈ લઈ બપોરનું. આજ તો સવારમાં કામે ચડ્યો ને ત્યારથી આમ માથું દુખવા માંડ્યું, ચક્કર ને હોવા માંડ્યું, અંધારા આવવા માંડ્યા આંખે. તો હાલો ખાઈ લેવી, બાય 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 બાય, ખાઈ લેવી ખાઈ લેવી. તો હવે ઘર સાઈડ જવું છે ને રાહુલ જો વાસળી હાટું ખીલો ખોડે છે સામે. આ વાસળી છે ને એકલી નથી રાખવાની એને. જો સામે ખીલો ખોડ દે ને આ બીજી વાસળી પાસે, એટલે બે વાસળી પાસે બે ઢોરા ભેગું, એટલે આ કૂતરા બુતરા આવે નહીં. તો આ ખાઈ લીધું છે ને ખાઈને પાછા ઘરે, ખાઈને તરત પાછા ઘરે ને પછી પાછું આવવાનું છે. તો હારો હાલો ઘરે જતા એવી. મિત્રો ટેમ વગરનું ખાવા બેસી ગયો હું અને રોટલા થોડાક રોટલા પૂરા કરી નાખ્યા. જો પાંદડું તપેલીમાં ઓ ભાઈ સોરી જ નાખ્યો રોટલો. અને જો મરચું લીલું લીલું. ટેમ વગરનું ખાવા પીવા મિત્રો આવવું જ હોય. ગમે 3 વાગી ગયા, 3 વાગ્યા ખાવા બેઠો. રાહુલ ગયો છે બહાર ને એ બધા જો ચા બનાવે છે.
એમને ચા પાણીનું કામ આલે છે ને આપણે ખાવાનું કામ આલે છે. તો હાલો હલો ખાઈ લઉં. હાલો હલો પાણી આવે છે, હોંડા ધોઈ નાખું. મારા બાકે પાણી આવે છે એટલે મોટર ચાલુ કરીને હોંડા ધોવું. મિત્રો કેવું ભર્યું છે, થોડાક મારે હારે થયો એટલે હોંડા ધોઈ નાખું. હાલો મિત્રો, મારે નાવાનો ટાઈમ થઈ ગયો છે ને, હવે જો નાવું છે. આમાં ગરમ પાણી છે, નકરું કંઈ ઠંડુ પાણી ના આવતું. જો આ પાણી કર્યું બંધ અને જો ગરમ પાણી છે એમાં એક તે પેલું ભરીને ગરમ પાણી નાખ્યું છે અને બીજું ઠંડુ છે. જો એક તે પેલું ભરાટું નાખ્યું છે ગરમ. તો સારું હાલો હું નહીં લઉં. મસ્ત મજાનું હોંડા ધોવાનો હતો મિત્રો, પણ હોંડા ધોવાને સમજો આ બંબોડને એવું બહાર કાઢ્યું, નરમાં ફિટ કર્યું તો પાણી જ ન આવ્યું. પછી એમાં પપ્પા વહી ગયા હોંડા લઈને દાળિયા કરવા. દાળિયા મિત્રો, દાળિયાની મોટી રામાયણ છે, દાળિયા આવતા જ નહીં. મારા કે દેવાય છે હોંડા કેવું થયું ખબર છે ને, એટલે હોંડા ધોવું તો દાળિયા તો એટલા જ ના આવતા. સારું હાલો મસ્ત મજાનું નહીં લઉં અને પછી વાડ સાઈડ જવું છે. નહીં લઉં હાલો ગરમ પાણી, ઠંડા પાણી નાવાનું આપણું કામ નહીં, તો નહીં લઉં. તો મિત્રો વાડી સાઈડ ત્રણે ત્રણ હાલતા થઈ ગયા છે. જો જો હાલ આવું દેવો અને હું હાલો હાલો હાલે જઈ વાડી સાઈડ પાછા. બપોરે ઘરે આવતી રહેતા ચેદુ નતા, આજ આવતી રહ્યા બપોરે ઘરે. એટલે હા પાછું જવાનું વાડીએ. તો હાલો તારે વાડીએ હાલે જઈએ. તો ફરીથી આપણે પ્લેટિનાને ચમકાવવાનો છે પાછો. જો પાણી આવતી રહ્યું, હું જો એરોલમાં પાણી આવશે અને જો હોંડો તો ભર્યું તેમ ખાલી જો ભાઈ સાહેબ, જો ગારે ગારો આખામાં આવું છે હો. અને હવે ધોવું છે. આની પહેલાં આપણે એક વિડીયોમાં હોંડા ધોયું હતું અને પાછું ધોવું છે. તે દી તો આવું જ હતું અને અત્યારે એવું જ છે. જો આ હોંડામાં તમે જો અમારે પથારી ફેરી જાય, હોંડા તો રહ્યા જ નહીં. લગભગ 15 16 મહિના થયા છે, 16 મહિના થયા હોંડાના અને આવા હાલ થઈ ગયા. જો રમણ ભમણ બીજા હોય ને જોવે ને તો એમ જ લાગે આ 5-6 વર્ષે હોંડા લીધેલું છે, પણ હકીકતમાં તો 16 મહિના જ થયા છે. હળો જો એટલું પાણી આવે છે એવી રીતના, એ રીતના પાણી આવે છે ને ધોવાનું છે પ્રેશર દઈને તો ધોઈ નાખો. હાલો આપણા મસ્ત મજાનું હોંડા ધોઈ નાખ્યું છે. જો આવું કંઈક થયું છે, પહેલાં કેવું હતું જોઈ લો, પેલા કરતાં મસ્ત એવાનું થઈ ગયું છે. જો આમ જુઓ ભાઈ બધી સાઈડ જો આવું ધોયું છે કંઈક. અને જો પાણી કેટલું ઢોર્યું જુઓ, તમને બતાવું. એટલું બધું પાણી ઢોર્યું, આમ છચ્ચાએ પહોંચાડ્યું કપામાં. હવે હે ને હાથ જો હાથ ધૂળવાળા બગડા છે તો હાથ પગ ધોઈ નાખવા અને પછી હોંડા થોડું સુકાઈ જાય. હોંડા સુકાઈ જાય ને પછી હોંડા લઈને જવું છે વાડીએ. જો વાયર ટપાડવાનો, લાલ કલરનો વાયર રહ્યો ને, વાયર ટપાડીને લઈ જવાનું હોંડા. તો હવરે હવરેમાં ટપાડવામાં એમાં ઘણી વાર લાગશે, વાયર તૂટવાની બીક લાગે, નકર મારે મારે બાંધવો પડે. એટલે હવે હવરે કાઢીને લઈને જવું વાડીએ.
તો હાન પડીને ગા દોઈ લીધી છે. જો બે ગાયો દોઈ લીધી છે. જો વાસડો જાય છે એના ઘરમાં જોઈ ઘરમાં પૂરવાના વાસડા અહીંયા. જો આ ગા દોઈ છે અને ધોરી દોઈ છે. જો આ રીતના અંદર પૂરી દેવાના બે વાસડા. જો એક તો અંદર છે તે જો બહુ અને થોડીક માંદી હેલા સડી ના શકતી. હાલો હાલો એ છોડા દેશે. આમ જો અત્યારે હું લઈ ખોખા બીટતો જો ખોખા બીટા છે અહીંયા. અમારી તો ખોખા કોટકી બનાવીને એવડી. જો અમે ઘરે આવ્યું જવું છે રમેશ આપણે દૂધ લઈને આવવાના હજી તો એ આવે ને પછી હાલ્યા જવી. ઓ હાઈન પડી જાય ને મસ્ત મજાનું ખાઈ લીધું. અને જો મોબાઈલમાં ચાર્જ નહીં ને એટલે ચાર્જિંગમાં રાખીને વીડિયો ઉતારું. અને રાહુલ જો રાહુલ તો ઢીમ થઈ ગયો એમ. અત્યારમાં રાહુલ સુઈ ગયો છે. ખાઈ લીધું અને હું દૂધ ભરવા ગયો ને ત્યાં એને ખાઈને તો એ હુઈ હોતો ગયો હતો. ખાઈને હું અંદર આમ આવ્યો ને તો રાહુલ હુઈ ગયો હતો. સારું હાલો મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.